ભક્તિનો એક મહાન લાભ એ છે કે તે ઈશ્વર પ્રાપ્તિના પરમ લક્ષ્યે પહોંચાડનાર તદ્દન સ્વાભાવિક રસ્તો છે. તેનો એક મહાન દોષ એ છે કે તેના હલકા સ્વરૂપમાં તે ઘણીવાર ભયાનક અંધશ્રદ્ધાના રૂપમાં પરિણમે છે. હિન્દુ, મુસ્લિમ તથા ખ્રિસ્તી ધર્મની ધર્માંધ વ્યક્તિઓ બહુધા ભક્તિના આ નીચલા થરોના ઉપાસકોમાંથી આવેલી હોય છે. પ્રેમાસ્પદ ઈષ્ટ પ્રત્યેની એકનિષ્ઠ ભક્તિ કે જેના વિના સાચા પ્રેમનો ઉદય થતો નથી, તે ઘણીવાર બીજી પ્રત્યેક વસ્તુની નિંદાનું કારણ પણ બને છે. પ્રત્યેક ધર્મ કે દેશમાં બધા નિર્બળ અને અણવિકસિત મનવાળા મનુષ્ય પાસે પોતાના આદર્શ પ્રત્યે પ્રેમ રાખવાનો એક જ માર્ગ હોય છે, તે એ કે બીજા પ્રત્યેક આદર્શને તિરસ્કારવો. ઈશ્વર વિશેના પોતાના આદર્શ પ્રત્યે જે અત્યંત અનુરક્ત હોય છે, જે પોતાના ધર્મના આદર્શને ખૂબ જ વફાદાર હોય છે, તે જ માણસ જેવો તે બીજા કોઈ આદર્શ વિશે કંઈ પણ જુએ અથવા સાંભળે કે તરત જ શા માટે ઘુરકતો ધર્માંધ બની જાય છે? તેનો જવાબ આમાં છે. જેમ કૂતરામાં પોતાના માલિકની સંપત્તિની રક્ષા કરવાની કુદરતી પ્રેરણા હોય છે, તેને જ મળતો આ પ્રેમ હોય છે. માત્ર કૂતરાની પ્રાકૃતિક પ્રેરણા માણસની બુદ્ધિ કરતાં શ્રેષ્ઠ છે, કેમ કે કૂતરો પોતાના માલિકને તે ગમે તે પોશાકમાં આવે તો પણ દુશ્મન સમજવાની ભૂલ કદી કરતો નથી. વળી ધર્માંધ માનવી તમામ વિચાર શક્તિ ખોઈ બેસે છે. તે પોતાની બાબતોમાં એટલો બધો રસ ધરાવે છે કે તેને મન બીજો કોઈ માણસ શું કહેશે, તેનું કથન સાચું છે કે ખોટું છે તે જરા પણ અગત્યનું નથી. પરંતુ તે તો હંમેશા ખાસ કરીને એક જ વસ્તુ જાણવાની તકેદારી રાખે છે કે આ વાત કહેનાર કોણ છે. જે માણસ પોતાના સંપ્રદાયના લોકો પ્રત્યે દયાળુ, ભલો, પ્રામાણિક ને પ્રેમાળ હોય છે, તે જ માણસ પોતાના સંપ્રદાયની બહારના માણસો પ્રત્યે હલકામાં હલકા કાર્યો કરતા પણ અચકાશે નહીં.